નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ફરીવાર BRTS બસના ડ્રાઈવર સાથે વાહન ચાલકોએ કરી મારામારી. સહારા દરવાજા સ્મીમેર હોસ્પિટલ નજીક બની ઘટના. બસમાં લાગેલ સીસીટીવીમાં ઘટના કેદ. કડોદરાથી સ્ટેશન તરફ જઈ રહેલી BRTS બસ પર સ્મીમેર હોસ્પિટલ નજીક થયો પથ્થરમારો. વાહન ચાલકોની દાદાગીરી અને પથ્થરમારાની સમગ્ર ઘટના બસના સીસીટીવીમાં કેદ થઈ. બસ ડ્રાઈવરના જણાવ્યા મુજબ, ટ્રાફિકમાં વાહન ચાલકોને હોર્ન મારતા વાહન ચાલકે બસ ડ્રાઈવર સાથે કરી દાદાગીરી. બસ ડ્રાઈવર સાથે દાદાગીરી કર્યા બાદ બસ પર પથ્થરમારો કરાયો. મુસાફર ભરેલી બસમાં પથ્થરમારો કરતા બસમાં સવાર લોકો ગભરાઈ ગયા. પથ્થરમારાને લઈ BRTS બસમાં થયું નુકસાન. Reporter Rajubhai Sukadiya, News7 India.
मेरा नाम रवि भजन सिंह सोलंकी, रूट नंबर 19, कड़ोदरा से स्टेशन जा रहा था। 12 बजे का टाइम था। सिमीनियर हॉस्पिटल के सामने रेलिंग में एक पैदल यात्री रास्ते में पैदल, क्या बोलता हूँ।